આ મારું GJ 2 હા.
અરુણ, ગામમાં માથા ભારે એટલે કોણ?
તો
બે ભાઈઓ, આપણે બે ભાઈઓ માથા ભારે ગામના.
બે બંકાઓ.
આપણો બેન કોઈ એ એ એ એ તો ઉપરી શું ટકરાઈ?
અલ્યા, તું તમ ટળકાઈ ગયો.
ઓમને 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 પેલા ઓમને.
ઓય તો એ
હા, તું કોને ટકરાવાનું છે? તને દેખાતા નહીં? આ બે માણસો, આ બે ભાઈઓ દેખાતા નહીં?
બે બંકાઓ તું ટકરાઈ તું.
હા, તો અમારી હજી સ્ટોરી હોભરેલી લાગતી નહીં ગામમાં. તું નવો લાગે છે. હા, તું આ ગામમાં નવો લાગે છે આર્યો ભાઈ.
એવી રીતના નવો. આવા તો મારી આગળ કેટલા ઝાપટમાં ખાઈ ગયા છે.
ઓ,
ઝાપટ આ વધારે પેલું એ વહેનાજી કરે છે, આર્યું ફેંકાઈ નહીં જાય લે. હા, અને ગામમાં માથા ભારે અમે ભાઈઓ છીએ બે જણા ગામના.
ફેંકાઈ જાય, તળાવમાં નાખી દો.
એ તો હવે
અને તું ભાઈ વેણાજી કરવા આવી છું. અરુણ, ફેદોડી નાખ્યું.
ફેદો જ નથી.
આમાં ભાઈ એકલો જ કાપી છે, મારા આબાની જરૂર નહીં. આ હવે માથા ભારે
એકલો જ કાફી છે.
એકલો જ કાપી. અરુણ, અરુણ માંડી પર તું તાર, હું છું બીજું આગળ તો હું જોઈ જશે.
જોઉં તાન. તું મને ખબર ટકરાણું. મને પેલા જોસ, પેલા પેલા જન્મમાં હું બધાને મહી નાખતો. તને ખબર છે પેલા?
તું શું ને ભાઈ? હા, એ ન નહીં ગોઠ તું. આમ જોજે આ અરુણ, લે આ પકડ, આ પકડ, તું પકડ. પેલા દેવા લે, દેવાર હું પકડી દઉં. દેવાર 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 દેવાર. હા,
તું દેવારી કર લે.
આકા આને તો જો ખાલી હું તું કઈ નાખી દઉં છું કે નહીં જો. એ
તું તો હા ખા.
બસ હેડ આવ. બસ વધારે ના મારાય. બસ બસ અરુણ, પાટી ગયો.
તું મને આજ મારી ગયો છે ને, કાલ હું તારો વારો કાઢ નાખ.
બસ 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 અરુણ,
તું મને વરી શેમ લાફા મેલવા આવ્યો છે?
બસ બસ લે અરુણ, બસ બસ લે. અરે અરુણ બસ, વધારે ના મારાય, મરી જાય.
આજ મારા ગામના હાથ પાસ વાગ્યા છે ને, તો કાલ તારો વારો લઈ લઉં.
અરુણ કેવું માર્યું?
ડબલ ધર
આપણે બે ગામમાં માથા પારે છીએ, કોણ બોલે આપણે?
તાન.
અરે જેને આબુ હોય એને ખાલી આવી જાવ, ખાલી
પેઢીઓ બેઠી વેચી નાખ તાન.
પેઢીઓ બેઢીઓ વિખરી નાખીએ એવું તાણ.
મારી તો જ્યાં હવે, પણ જે દાડા હાથમાં આવી જાય એ દાડા બધી રીત કાઢી નાખે.
ચમ છોકરા રોટો રોટો હેડું છું?
આપણા ગામમાં પેલા બે નંગ નહીં, નંગ?
કયા નંગવારી?
પેલા ગોમના ડોન બની ગયા છે.
કોણ મારી નવું ડોન બની ગયું છે ગામમાં?
અરુણ ને જીગો.
અરુણ ને જીગો.
ઈ હોય આજ મને માર્યો, ઊંચો કરી પસાડ્યો તો.
ઊંચો કરી પસાર્યો તો?
તાણ હું
તો હું આટલી ઉંમરે તો શું કરું? ના હોય તો આપડે સરપંચ ને લઈ હંગાત જઈએ.
સરપંચ ને કેવું જ પડશે જ કે અમારે.
હેલો, આપડે બે જણા ના હોય તો સરપંચ ના પાણ જઈએ.
હેડો તાન.
ચલો.
હારું, હવે ભૂંડ વધારે આવું છું. રાયડો બધું સાફ ગોળી નાખ્યું છે. લાગે છે રાતે એકણ ઊંઘવું પડશે. ના હોય તો થોડો કામ કરું, કરંટ મેકી દઉં એકણ. અને ભૂંડ આવું જ ના હોય એકણ તો. તાણે ભૂંડોનો ત્રાસ વધી ગયો અમારે તો એક બાદ તો.
ઓ સરપંચ, શું કરો?
અલે આવો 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 આવો. સમ ઘણા દાડે આબુ પડ્યું એકણ?
ઓ ના, કોક આન તે માર્યો છે બાપરાને.
અને એવું હોય?
ઓહો.
એટલે મેં કીધું ત્યાં ઓમ ઊભો છે, કીધું લખવો પડ્યો તાઈને.
એવું આ લખો પડે તો પણ લખો નહીં પડે.
તાણા.
અરે પેલા એ માર્યા કોક જીગાઈને કોક અરુણે કોક માર્યા છું બે જણા.
કોને માર્યો?
ઓવા.
ઓહો.
સમજે એવું થયું તે માર્યા?
અલે યાર, હું હેડો જતો હતો કા તે હું આમ અરુણ નો મને ખભો અડી ગયો.
હવ.
તે એમાં કોઈ
તે એટલે એમાં તમને પટાયા એમ?
એમાં મને પટાયા.
એવું કર્યું છે એમ?
હા, મને પછાડે તો ભોય.
તે પછી તું કોઈ નતો બોલે?
હું તો હું બોલું?
તો તમ તાણે
બોલતો તો તે વધારે મારવા આવતા હતા.
તો તારા હાથ નહીં બે?
આવી દાદાગીરીઓ ના ચાલુ હો.
હારો.
તમે કોઈ કરતા નહીં, ગામના સરપંચ થઈ આ બધા ગામમાં બધી લુખાડો ફર ફર કરું છું.
ચરબી વધી જાય છે લાગે છે ઈવન.
વાત તો સાચી છે. આ મારે જ કોઈ કરવું પડશે તાને હારું હવે એવું લાગે છે મને.
હા, ના હોય તમે હેડ જોઈ હોય ને કોઈ સમજાવો.
અત્યારે બે નહીં પટાઈએ કોઈ એકલા થઈને કે મારે આબુ જ પડશે.
હા, હું આટલી ઉંમરે એવું કરું?
એટલે મારે આબુ જ પડશે એમ.
ઓહો.
હા, હેડો તને હેડજો.
ચલો.
હેડો.
હા, મારો ભાઈ તો જેવો લાગે છે, હાવજ જેવો લાગે. હાવજ છું જ હું, હાવજ જેવો નહીં, હાવજ છું જ તું.
આને બે તે બે ચાલે.
અરે બે હતા.
હું થયું તમારું? શું છે ગમો ત્રાસ વધી ગયો છે ના તમારો?
હનો ત્રાસ?
તમે એનો ત્રાસ
હા, હનો ત્રાસ?
તાણ આ આને કોને માર્યો?
એ ન તો અમે જ હતા મારા વાળા.
તમ તે એમને
અરે મારા ભાઈ ન અથડાઈ ગયો તો, ટક્કર મારીને ગયો તો.
તે એમાં મારવાના હોય?
તો એમાં અને એમાં દાદાગીરી. એ સરપંચ, સરપંચ, પાછા આવો, પાછા આવો. આ તો માર નેનો ભાઈ છે અરુણ સાતો.
એટલે ઊભું થા, ઊભું થા, ઓછી ઊભું થા, ઊભું થા, ઊભું થા.
અરે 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 સરપંચ, એ તો સરપંચ
તાણ કાઢો, ખબર નહીં પડતી આમ.
ત્યાં આટલા બધા કરતા.
ખાલી એ તો છોકરું છે, એ તો પેલું ગામમાં જ્યું કે આ ખેરાલુ બાદ છો કે વિસનગર જ લાવ્યો?
ઓવા.
હા, વિસનગર જ્યો તો ફરવા તો અહીંથી લાવ્યો તું.
અરે ગમે ત્યાં લાવ્યો હોય, અટક આવ્યો તો હમણાં આ હું તો ચિયો બીવાઈ ગયો તો.
અરે અરે અટક
અરે મારા આટલી ઉંમર અટક આવી ગયું તો મારો પેલા છોકરાને કોણ થોત?
તાણે
આ તો છોકરું સાથે રમવા લાવ્યું તું ખાલી બસ.
તાણે
તાણ
બોલો સરપંચ, આવું તમે કોક વાત કરતા, કોક મેટર ની વાત કરતા, હું કહેતા હતા કોક લડે.
ઓ આની વાત હતી, બોલ દે લે, એવું હતું તું એ
મન મારે તે.
અરે ઓને મારું નતો, આ તો ખાલી હેર્યો અને મારા ભાઈને ટક્કર મારીને ગયો કે હા અડી ગયો તો અથડાઈ ગયો તો આમ કઈ નો. એટલે અમે એને પૂછ્યું એટલે હમો જવાબ નતો આલતો ને કે હું તો ગામનો આમ છું તેમ છું, લડાઈ કરવા માંગતું તું હમતી.
અમે માગતું તું લે તું.
ના.
અરે દાદાગીરી કરતો હતો અને અમારા હમ દાદાગીરી કરતો હતો,
એ કોઈ અરુણ ઉઠાશ્યું અને આપણે એમ કરી મને પસાડ્યો.
પણ ઉઠા નાખીએ તો હું કીએ, પણ દાદાગીરી કરતું હતું અમારા અમુ. અને અમે પછી અમે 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 હાથા નહીં રહ્યા. મારા ભાઈ ના નાના ભાઈ ઉપર આવે ને પછી હું હાથો નહીં આવતો જ નહીં, પછી ગમે તે હોય પછી હું નહીં છોડતો એને.
એવું હોય તે ઓનું કરવાનું છે તે પછી ન્યાય લાવો, હડો કોક કરો, બોલો હેડો.
હવ હનો હનો ન્યાય, હનો ન્યાય શું હોય ન્યાય?
તાણ ઓને મારે એનું
કાંઈ આ ડોક્ટર દવાખાનું હોય ને તે દવા લઈ
હું દવા લઈ દવા બવા કોઈ દવા બવા કશું જ ના હોય, દવા બવા એ બધું અમારા પાસે ના હોય. અમે આટ લગન છેટલો નહીં મારે કોઈ ના દવા આજ કલાક દવાખાને નહીં લઈ ગયા.
એટલે નહીં લઈ જવો ને.
એ તો એમ્બ્યુલન્સ 108 નો ફોન કરતો, એમ્બ્યુલન્સ આવીને લઈ જશે.
આ ખર્ચો કોણ છે?
એ બધો ખર્ચો એમ્બ્યુલન્સમાં થોડો ખર્ચો થાય, એ તો સરકારીમાં લઈ જવાનો હોય.
ના ના, આપડે તો પાહાના દવાખાનામાં લઈ જવાનો.
એ તો ટક્કર મારતા પેલા વેલા વિચાર કરવો પડે કે એ તો ટકરાનો છે, કોના ટકરાનો, હમું જોવો તો પડે કોણ છે. આ અમે બે
એ મને ટકરાનો તો
કોણ?
પણ અમે બે ભાઈઓ વાતો કરી જતા હતા.
એ ટકરાનો હોય કે પછી ગમે તે ટકરાનું હોય, પણ ટક્કર મારતા પેલા વિચાર કરવો પડે કે હમો માણસ કોણ છે.
જે હોય એનો ટકરાનો તો.
જે હોય એ ના હોય તો આ દવાખાને લઈ જાઓ ને દવા બવા કરાવો.
અરે દવાખાને નહીં, બીજો ભાજી નાખે મારે, એક તો ભાજ્યો છે હમણાં હાલ.
કશો વાંધો નહીં, ના લઈ જો એટલે આપણે કેસ કરીએ હો, જેલમાં પડે પડે હરતા. હેડો હેડો લે.
અરે કેસની તો વાત કરો સરપંચ, ઓયા ઓયા થોડા અમના તમે
તાણે તો દવા નહીં કરાવવાની એટલે તમારે
દવા બવા કશું જ ના હોય, એને જવું તો સરકારી જાય અને દવા કરી આવે. 108 બોલાવું કેતા હોય તું,
અને ના ઘરનું કામ કોણ કરશે?
ઘરનું કામ તું કરજે, જતું રહેજે ડોહા ત્યાં.
ના ઓને માર્યો ને ઓને મોકલજે, ઓને મોકલજે, કોમ કરે બધું.
મારું કા કરો, ઓને લઈ જઈએ અમે તો.
એ એને નેહામાં જવાનું છે, શાળામાં જવાનું છે,
એ હાડામાં તું થયું જજે વળી માં હું.
અને મારે ઈકન હોય કે નોકરી કોણ જાય
તમે હાટો ધક્કો સોન ભરવા.
અલે અલે માજી તું સરપંચ નામે બોલો પડશે હમણાં એક.
તાણ. ઓય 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 હવે એ બધું કોઈ નહીં. હવે તમારે શું કરવું છે કયો ખાલી
અમારે કોઈ કરવું પૈસા લે ને અમે દવાખાને લઈ જઈએ બસ.
અને એ ના હાથે ઘેર હાથે એક જણ મોકલી દો.
પૈસા પૈસા તો અમારા પાહણ જ નહીં પેલા તો.
ના હોય તો અરુણિયા, તું હોય તો પેલું સોનનો બોન ભરવાનું, ગાયન બહાર ધોવાનું છે ને સવારે ને, તે તું ના હોય તો દોઈ કાઢજે.
તમે એટલી દયા બળતી હોય તો એના ઘેર જઈને તમે બેસો કે સોનને બોલ ભરો.
પણ મારે ઘેર કોમ ના હોય, બીજું કોણ કરે? તારે કરવું પડે. તું એ ટોટિયો ભાગ્યો, હું એ થોડો ટોટિયો ભાગ્યો, વાત કરતું.
તો બીજો ભાગું હું તમને હાલ કહેતા હતો.
લે ભાગ.
ઓને એક તો વધારે બોલે છે. અરે વધારે બોલે છે, હજી તો હજી વધારે બોલે છે.
વગાડ, ખબર નહીં પડતી.
આ સરપંચ ને હમણાં હાલ ઠોકવાના છે.
હમણાં લે, ખબર નહીં પડતી પછી હમણાં એક તાણી.
તો વધારાનું બોલે છે. હવે માથા ભારે ગામના છીએ હવે ભાઈઓ બે, અને એ ભાઈઓ અમારા બે ભાઈઓ આગળ કોઈ બોલી શકતું નહીં, અને એ અમારા આગળ બોલવા આવે છે એટલે
હવે ડોહા મારામાં ધોકો ના મારી ગયો.
તાણ હું કલાકનું ભાગુ ભાગુ કરી છે.
હા હા.
ભાગુ ભાગુ નહીં, ભાગી નાખે.
દસ દસ ના કરતો.
આ ટોટી એક તો રોટું કરી નાખે.
એ બસ બસ, ઓના પૈસા,
હમણાં તો ફેદોડી છે.
ઓને હારા મારવાનો છે.
ઓના પૈસા લેવા કરો, અમે જતા રહીએ. એમાં બીજી માથાકૂટ નહીં કરવી અમારે બધી.
કોને
એ એ એ એ ડોહાબા થોડો
ધોકો લાગે.
એ
આમ થોડો.
દેખાતું નહીં.
એ તમે સરપંચ સાઈડમાં રહો. આ વધારાનું બોલ બોલ કરે છે ને. હા, મને એક વાર ખાલી એનું એક ટોટિયું ભાગવાનું ખાલી, પછી દવાખાને તો હું ઉપાડીને લઈ જઈ.
ડોહા તો આખો દાડી ના તારા
એટલે માર ન લઈ જા લે.
લે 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 લે.
અમારે ઓમાં તોરા ભાઈ ડોહા, ઓમાં તોરા એ ભાઈ, ઓમાં તો કે ઓમાં તો વાલર ખાવા.
અરે વધારે બોલે છે ને
અલે સરપંચ બચાવો કે.
પોઢામાં મેં રાતે આધા અરુણ અરુણ અમને રે પેલા બાય.
બસ લઈ જાઓ હડો, લઈ જાઓ અને હડો ઉઠાવો હડો. જોજે, આ અહીંયા હલકું નહીં આ તો.
પાટી ગયું સરપંચ. આવું આ તો મારી ગયો, આવું ના હોય તો પાટી ગયો આવું કયો
જીગા, આપણે બે નહીં જવું હોય ખાતી નહીં જઈએ.
પણ હું ફોને આજ તો ઘેર ભૂલી ગયો છું.
તો
બાગો ના જઈએ.
સરપંચ પણ
સરપંચ, પેલી પોલીસની ગાડી આવવા જો પાછળ.
એ ગાડી હોય તે બધું અમારે જોવાનું. ઉઠાણ કરો તો દવાખાને લઈ જાઓ હેડો, ઉઠાવો હેડો.
અરુણ અરુણ તું એક કામ કર, સરપંચ ફરીથી બીવરા પાછા.
હો.
હા તું જાય.
અલે
અને આવું આવ્યું લે.
આ
સરપંચ વાઘ આવ્યો.
પેલા આપણને ફોલે જતા રહ્યા. હું જોઈ રહ્યો છું ડોલા તું એ.
હા.